કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે એએમસી પર ગંભીર આક્ષેપ કર્યા અને કહ્યું કે એએમસીમાં બાબુરાજ ચાલે છે ને કોઈ પણ પ્રકારનું કામ તેઓ નથી કરતા. શૈલેષ પરમારે ચીમકી ઉચ્ચારતા કહ્યું કે જો અધિકારીઓ નહીં સાંભળે તો સીએમને આ બેઠકમાં બોલાવવામાં આવશે. તે ઉપરાંત કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કહ્યું છે કે ધાર્મિક સ્થળો અંગે કોઈ ગાઈડલાઇન્સ હોવી જોઈએ, જે ધાર્મિક સ્થળ પર પુરાવા ન હોય તેને દૂર કરાવવા જોઈએ. તે ઉપરાંત હાટકેશ્વર બ્રિજ મુદ્દે હેરિટેજ બ્રિજને જાહેર કરો તેવી માંગ કરાઈ છે. કોંગ્રેસના આક્ષેપો બાદ ધારાસભ્ય અમિત શાહે પણ કહ્યું કે ઘણા વિસ્તારમાં નોનવેજની દુકાનો ચાલી રહી છે, તે બંધ થવી જોઈએ. વેજલપુર વિસ્તારમાં એએમસી સંચાલિત સ્કૂલ વધુ બનાવવા અમિત શાહે માંગ કરી છે.
કોન્ટ્રાક્ટ પર રાખેલા કર્મચારીને 18,000 રૂપિયા પગાર આપવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન જે ટેન્ડર બહાર પાડ્યું છે એમાં 36,000 રૂપિયા ભાવ આપવામાં આવે છે અને પેલી પાર્ટી જે ટેન્ડર છે એ કર્મચારીને 18,000 રૂપિયા જ આપે છે. આવું વર્ષે 1 કરોડને 2 વર્ષમાં 1 કરોડ ને 95 લાખ રૂપિયા જેટલી માતબર રકમનું કોર્પોરેશનને નુકસાન થયું છે. મેં કમિશનર પાસે માગણી કરી છે કે આપણે જે કર્મચારીઓ આપણા કોન્ટ્રાક્ટ પર રાખ્યા છે એ જ પ્રમાણે ટેન્ડર રદ કરીને કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર રાખવામાં આવે અને એને એ જ પૈસા આપશો, 2,000 4,000 વધારે આપશો તો પણ પોસાશે, કારણ કે 3.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ કોર્પોરેશન ચૂકવે છે અને કોન્ટ્રાક્ટર નીચે 1 કરોડ ને 95 લાખ રૂપિયા ઘેર લઈ જાય છે. મારી પાસે કોન્ટ્રાક્ટરનું નામ નથી, પરંતુ કોર્પોરેશનના અધિકારીઓ જોડે આની રમત થઈ રહી છે અને મેં કમિશનને આખી વિગત છાપેલી ટાઈપ કરીને નામથી આપી. 80-90 કર્મચારીઓ હશે કે જે જુદા જુદા કર્મચારીઓને આવી રીતે અડધો પગાર જ આપે છે, એટલે 36,000 લઈને 18,000 રૂપિયા જ આપે છે.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની જે પરિસ્થિતિ હું જોઈ રહ્યો છું કે આજે સવારે કલેક્ટરની મિટિંગ હતી, કલેક્ટરની મિટિંગમાં પણ હું સવારે ગયો હતો, ત્યાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે પ્રમાણે લાચાર અને મજબૂરી મેં એમની જોઈ કે આ જે પ્રમાણે રજૂઆત કરતા હતા કે અમારા કામો નથી થતા, એ કલેક્ટરશ્રીને રજૂઆત કરતા હતા. આજે કમિશનરશ્રીની મિટિંગના અંદર પણ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે એ જ રજૂઆત કરતા હતા કે અમે જે કામો સૂચવ્યા છે, દોઢ દોઢ વર્ષ થઈ ગયા, એ કામોનું આજ સુધી કોઈ અમને માહિતી નથી મળતી એવી પરિસ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની વાત કરું કે હાટકેશ્વર બ્રિજની વાત કરીએ એમણે અત્યારે કે હાટકેશ્વર બ્રિજના અંદર છેલ્લા કેટલા સમયથી તમે ટેન્ડર કાઢો છો, પણ આ હાટકેશ્વર બ્રિજની પરિસ્થિતિ જેમને તેમ છે. એ ધારાસભ્યએ ત્યાં સુધી કીધું કે તમે જેવી રીતે એલિસ બ્રિજને હેરિટેજ બ્રિજ તરીકે મૂકી દીધો છે એ પ્રમાણે હાટકેશ્વર બ્રિજને પણ તમે હેરિટેજ કરીને મૂકી દો, કેમ કે તમે કામ નથી કરી શકતા. ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યની રજૂઆત સાંભળતા મને એવું લાગી રહ્યું છે કે ડબલ એન્જિનની જે સરકારની વાત કરે છે કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતના અંદર ડબલ એન્જિનની સરકાર છે, આ ડબલ એન્જિનની સરકાર અત્યારે ફેલ થઈ ગઈ લાગે.
જે રીતે મેં કહ્યું કે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી એ બાબુઓનું રાજ થઈ ગયું છે. ઓફિસરો, અધિકારીઓ જે પણ સલાહ સૂચન આપે એ પ્રમાણે સરકાર ચાલે છે અને એના લીધે જ ધારાસભ્યશ્રીઓના કામો થતા નથી. ધારાસભ્ય ચૂંટાયેલો પ્રતિનિધિ હોય છે, પોતે ઓફિસ કરીને મત વિસ્તારમાં, પોતાના ગુજરાતમાં કે પોતાની વિધાનસભામાં ફરતો હોય છે. પ્રજા તેની સમક્ષ આવતી હોય છે અને નાનામાં નાના અને મોટા મોટા જે પ્રશ્નો એ પ્રજા તેની સમક્ષ કહેતી હોય છે અને એ પ્રજાના પ્રશ્નો એ અધિકારી સમક્ષ કે સરકાર સમક્ષ રજૂ કરતા હોય છે. પણ સરકારની અંદર બાબુઓનો રાજ હોવાના કારણે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર, કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ જિલ્લામાં તમે જોજો, ટીવીમાં કે છાપાઓમાં આયા કરે છે, પત્ર દ્વારા એમને મુખ્યમંત્રીને પણ કહેવું પડે છે. એટલે આપ સમજી શકો છો કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સાંસદ સભ્યો હોય કે ધારાસભ્યો હોય, એના પણ સરકારની અંદર સરકારી બાબુઓ કામ કરતા નથી.